Krishna ભગવાનના વરઘોડો ફુલેકું નીકળ્યું છે. ઘોડા, ડીજે, રાસ મંડળીઓ, બહુ લોકો આવ્યા છે. એક દાદા આવ્યા છે, આપણે એમની સાથે વાત કરીએ કે દાદા, શું નામ?
મારું નામ અભુભાઈ પાતા.
અબુભાઈ, ક્યાંથી આવ્યા? હે, શું જોવા આવ્યા?
મેરો.
અને અત્યારે શું નીકળ્યું છે?
અત્યારે ધજા લઈને આવ્યા કડેશથી મામેરું લઈને.
હા, મામેરું લઈને આવ્યા. હા હા, કૃષ્ણ ભગવાનનું
હા, કડેશથી મામેરું લઈને આવ્યા. હા, કૃષ્ણ ભગવાન માધવરાયનું.
માધવરાયનું. એ દોસ્ત, સાઈડ સાઈડ માધવરાયનું મામેરું.
માધવ અરે સંખ્યા અસંખ્ય.
કેટલા લોકો આવ્યા છો? હે, અસંખ્ય.
હા, ઘોડા છે સાલીહટ.
અને કેટલા ઘોડા છે આમાં? ચાલીએ.
હા,
અને કેટલા વાગે નીકળ્યા હતા?
એ નીકળ્યા હતા ત્યાંથી આઠ વાગે
દર વર્ષે કડજથી મામેરું લઈને આવો?
કડેશથી મામેરું લઈને આવ્યા દર વર્ષે.
હા હા, દર વર્ષે. કેટલા હજારો વર્ષથી આવે?
હા, જાજા વર્ષો થઈ ગયા હું.
હે,
ઓહો,
લગ્નમાં મામેરું તમારા તરફથી ભરવામાં આવે?
કડછ કડછા તરફથી. હા હા હા, બધા કડછા મામેરામાં ધજા લઈને આવે, પછી અથાશક્તિ જે હોય.
કરશા બધા સમસ્ત ગામ તરફથી. વાહ ભાઈ વાહ. હું આમાં શું હોય મામેરામાં? શું લેવા બધા લોકો રમતા આવે, રાસ રમતા આવે, ડીજે.
હા, બધા જો આવે ડીજે લઈને.
તમારા લગ્નમાં ઘોડા હતા
હા, અમારા લગ્નમાં હતા હો ઘોડા બે ત્રણ.
કેટલા?
હા
કૃષ્ણ ભગવાનના કેટલા, એમના પત્નીનું નામ ખબર છે?
હા, રૂક્ષમણી.
રૂક્ષ્મણી. પછી બીજા
ટકા રૂક્ષમણી, પતિ બીજાનું કોઈ યાદ નથી.
કેટલા હતા એ ખબર છે?
હા, સોળસો રાણી હતી ને.
નહીં, આઠ રાણી હતા અને સોળસો તો પછી એમ કહે છે એ બધી પટરાણી એક જ કહેવાય, રૂક્ષ્મણી.
હા હા, પટરાણી હતી. હા હા હા, રૂકમણી. હા, માધવપુર માધવપુર લગ્ન થયા હતા ને માધવપુર.
મુખ્ય હોય ને, હા, મુખ્ય હોય એને પટરાણી કહેવાય.
હા, પટરાણી એક જ એક એક જ.
તમારે કેટલા ઘરના છે? તો એક જ તો પટરાણી ઈ ને રાણી ઈ.
હા, બધું ઈમાં પટરાણી.
તો કેમ છે પછી નો એક થી વધારે આગળ ન હોય જાય?
હા,
આગળ કેમ ન હોય જાય એક થી
આગળ વધવાનો સમય જ ક્યાં હતો? એક તો વધી પડે ને, એક તો વધી પડે ને, માન હસવાય એક તો.
એક હતી વડે? દાદા, ચૂંટણીમાં રસ લેજો?
આવો,
અહીંયા ઉમેદવાર કોણ છે ખબર છે?
અહીંયા ઉમેદવાર અત્યારે કોણ એ ખબર નથી.
મત દેવા જાઓ.
આમાં દેવા જઈએ.
સરકારનું કામકાજ કેવું છે?
અરે બહુ હાઈ ક્લાસ હો,
હે, તમારું ગામ કડજમાં પાણી બધું?
મારે સુવિધા સુપર.
હે,
મોદી સરકારનું કામકાજ બહુ સારું, બહુ સારું.
બહુ સારું. તો દાદા છે, કૃષ્ણ ભગવાનનું મામેરું લઈને આવ્યા છે. કળશ ગામ ને કેમ?
ખરે ખરે.
કળશ ગામથી આવ્યા છે. પરંપરા છે સદીઓની, કૃષ્ણ ભગવાનનું મામેરું આ લોકો લઈને આવે છે. બહુ કલાકો સુધી લોકો નાચતા ગાતા રહે છે. ડીજે હોય છે, ઘોડા હોય છે અને કૃષ્ણ ભગવાનનું મામેરું માધવપુરમાં ફરી રહ્યું છે. વધુ કેટલાક નવી વસ્તુ દર્શકોને બતાવવાનો પ્રયાસ કરીએ. ભગવાન શ્રી કૃષ્ણ રૂક્ષ્મણીજીને પરણવા માટે નીકળી ચૂક્યા છે. એમનું ફુલેકું નીકળે છે, જે સૌરાષ્ટ્રમાં પરંપરા છે, વરરાજાની જાન પહેલા ફુલેકું. તો ટ્રેડિશનલ રીતે, પરંપરાગત રીતે લોકો નાચી રહ્યા છે. જી, આપનું નામ? ગામ કડચ.
મારું નામ રામ અને ગામ કડજ છે મારું.
અને મેર સમાજ વતી મામેરું કેટલા ટાઈમથી મામેરું ભરવાની પરંપરા છે?
અમારું મેર સમાજ. આ આ લગભગ વર્ષોથી અમારા બાપ દાદા.
પાંચ હજાર વર્ષ મામેરું, જે તેથી કૃષ્ણના લગ્ન થયા હતા ને એ સમયથી અમારા રિવાજ હવે મામેરા ભરે મેર.
પાંચ હજાર વર્ષથી મેર સમાજ મામેરું ભરે છે. નાચો, નાચી રહ્યા છે બધા સરસ રીતે. અને અને રાસ રાસ શરણાઈ ઢોલ સાથે. કમલેશભાઈ અંદર આ બાજુ જગ્યા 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 આપો. તો આ ઓરિજિનલ પરંપરાગત મેર રાસ ચાલી રહ્યા છે. ભગવાનનું મામેરું ભરવા માટે જઈ રહ્યા છે અને મેર સમાજ પાંચ હજાર વર્ષથી મામેરું ભરે છે. આ ફૂલેકું ચાલી રહ્યું છે ભગવાન શ્રી કૃષ્ણનું શરણાઈ અને ઢોલ સાથે પરંપરાગત મેર રાસ, અદ્ભુત શૌર્ય રાસ છે. ભગવાન કૃષ્ણનું લગ્નનું ફૂલેકું ચાલી રહ્યું છે, મામેરું છે અને લોકો મજા કરી રહ્યા છે. જ્યારે શ્રદ્ધા એટલી બધી છે કે તડકો લાગતો નથી અને એકદમ મોજથી જુવાનડાઓ પરંપરાગત ડ્રેસિંગ સાથે રાસ રમી રહ્યા છે. શરણાઈના સૂર રેલાઈ રહ્યા છે, ઢોલ ને શરણાઈ. બસ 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 આવે છે.
અમારું મામેરું છે.
હા હા, ધજા, એક વિશિષ્ટ પ્રકારની ધજા માધવરાય મંદિર માટે જઈ રહી છે. એ ધજા પણ તમે જોઈ શકો છો. લોકો ઉત્સાહમાં છે. હાજી હાજી, લેવાય જ છે થોડું. ચાલો આગળ ચાલો, આગળ ચાલો, આગળ ચાલો, આગળ ચાલો. માધવપુરના મેળામાં સતત કૃષ્ણ ભગવાનના સામૈયા, મામેરા, વરઘોડા નીકળ્યા જ કરે છે. જાનૈયા અલગ અલગ રીતે અંદાજમાં, કોઈ દૂર દૂરથી ઊંટ પરથી આવે છે, કોઈ ઘોડાઓ પર આવે છે, કોઈ મોટી ધજાઓ લઈ આવે છે. ડીજે ચાલુ છે.
સાઈડમાં રહો ને. તો લોકો ટ્રેડિશનલ અહીંના લોકો પણ છે અને સેંકડોની સંખ્યામાં લોકો, કોઈક જાનૈયાઓ છે, કોઈ કન્યા પક્ષ છે. તમે જોઈ શકો છો સતત લોકો મેળાની મજા લઈ રહ્યા છે. માધવપુરના મેળામાં ભગવાનનું ફુલેકું બતાવ્યું, માધવરાય મંદિર બતાવ્યું, ભક્તો સાથે વાત કરી. આજે મેળો છે, મેળામાં કૃષ્ણ ભગવાનની જે બાંસુરી, રથ, પીછા એનું એક અદ્ભુત સરસ મજાનું ડેકોરેશન એનું ગોઠવ્યું છે, એ દર્શકોને બતાવશું. ત્યાં પણ કૃષ્ણ ભગવાનની વાત કરશું અને સાથે સાથે દેશમાં ચાલી રહી જે ચૂંટણી ચાલી રહી છે વર્તમાન લોકસભાના ચૂંટણીની વાત કરશું, મતદારોની વાત કરશું. દાદા આવી આવો, મસ્ત ટોપીવાળા દાદા છે, એન્ટ્રી પડે. દાદા આવી આવો. શું નામ?
સામતભાઈ.
સામતભાઈ, જોરદાર લાગો છો, જોરદાર લાગો છો.
હા, બોલો બોલો. હા હા,
મારી જેમ જ ગળામાં દુપટ્ટો, ચશ્મા, ટોપી.
ઠીક હે. હા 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 હા, ફર્યા, મજા આવી.
મેળા ફર્યા, મજા આવી? શું શું જોયું?
બહુ જ જોયું, બહુ જોયું.
હે, બહુ જોયું.
હા
જો રાજનીતિમાં રસ લ્યો છો?
હા.
કોણ છે ઉમેદવાર?
હે, ઉમેદવારની ખબર નથી, એ તો આવશે મેદાનમાં તો ખબર પડશે.
ઉમેદવાર કોણ તમારે ચૂંટણી? તો ચૂંટણીમાં રસ લ્યો છો? હે, સરકારનું કામ કેવું છે?
હા, સારું છે.
તમારું કામ કયું?
હાથલા હાથલા શનિ ભગવાનનું.
આ તો શનિ ભગવાનનું. વાહ, બહુ સરસ છે.
હા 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 હા, ફરવા આવ્યા છે, મેળો કરવા.
હે ને, ફરવા આવ્યા છો? હા.
હા.
કેટલા કેટલા નેતાને ઓળખો દેશમાં?
હે, નેતા તો અમારા નજીકના હોય ને ઓળખે, મોરુભાઈ બેરાને.
કેટલા નેતાને ઓળખો? અને ઉપર?
ઉપર તો ભાઈ આ અમિત શાહ ને મોદી સાહેબને.
હે, કોંગ્રેસમાંથી કોઈને ઓળખો?
હા હા, વિક્રમ માડમને ઓળખી.
ઉપર દિલ્હીમાં કોંગ્રેસમાંથી કોઈને?
હા, સોનિયા ગાંધીને, રાહુલ ગાંધીને.
અરે વાહ વાહ વાહ.
સહી,
તો દાદા મેળા મજા આવી ને?
બહુ મજા આવે.
બહુ મજા આવી દાદાને મેળામાં. નવા મેળાના રંગો બતાવીશું. ટ્રેડિશનલ તમે જોઈ શકો છો, પરંપરાગત વસ્ત્ર પરિધાન સાથે લોકો. આ માધવપુરનો મેળો છે. કૃષ્ણ ભગવાનની વાત હોય એટલે પ્રેમની વાત આવે, હસીની વાત આવે, ખુશીની વાત આવે, યુદ્ધની પણ વાત આવે, ચાણક્ય નીતિની વાત આવે, રાજનીતિની વાત આવે. જોકે કૃષ્ણ ભગવાન તો ચાણક્ય પહેલાં ત્રણ હજાર વર્ષ પહેલાં થઈ ગયા, પરંતુ આજે કાનજીની વાત, એના મોરપીછની વાત, એની બાંસુરીની વાત, એની ગોપીની વાત, રાધિકાની વાત. માધવપુરના મેળામાં સરકાર કરોડો રૂપિયા ખર્ચે છે. અદ્ભુત શો, અદ્ભુત ડિઝાઇન, અદ્ભુત સેટ તૈયાર કરે છે. હસ્તકલા હાટ છે જ્યાં દેશ વિદેશના લોકો પોતાની કલા વેચવા માટે આવે છે. આવા સેંકડો ગેટ છે, એ દો સાઈડમાં રહે. અને આ ઉપરાંત લોકો પણ જો તડકો હોવા છતાં, બેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી તાપ હોવા છતાં હજારો લોકો આવે છે. અને લોકસભાની ચૂંટણી ચાલે છે, તો ચુનાવ ઇલેક્શન કમિશન દ્વારા હું મતદાન અવશ્ય કરીશ એ પણ લખેલું છે. તમે જો અદ્ભુત ડેકોરેટિવ વસ્તુ રાખવામાં આવી છે. અહીં રાધા કૃષ્ણનો ઝૂલે, રાધા અને કૃષ્ણ ઝૂલી રહ્યા છે અહીંયા. આ ઉપરાંત અહીંયા કૃષ્ણ ભગવાન એક રથ છે અને સ્કૂલના વિદ્યાર્થીઓ પણ આપને મળી ગયા છે. પહેલાં રથ બતાવી દઈએ. પહેલાં મને લાગ્યું કદાચ યુદ્ધનો અર્જુનનો રથ છે, પણ અર્જુનનો રથ નથી. રાધા કૃષ્ણ ભગવાન રૂક્ષ્મણીજીને અહીંયા પરણવા માટે નીકળ્યા એ રથ બનાવવામાં આવ્યો છે અને આ કોઈ સ્કૂલ દ્વારા બનાવવામાં આવ્યો છે. સ્કૂલ મહિલા પરિ પરિશ્રમ સ્કૂલ છે. ઓકે, તો આપણે સ્કૂલના ટીચરને કહીએ, સાહેબ આગળ આવી જાઓ ને રથ પાસે. હા, કેવી રીતે આઈડિયા આવ્યો? બસ બસ. અને કેટલા દિવસ લાગ્યા, કોણ કોણ આમાં લાગ્યું હતું?
આ રથ બનાવવામાં તો કાંઈ નહીં તો અમારે સ્ટુડન્ટ્સને અને બધા વિદ્યાર્થી, બધા શિક્ષકો અને બીજા પણ ઘણા બધા કાર્યકર્તા, લગભગ આ પ્રોફેશનલ આર્ટિસ્ટ પણ લગભગ પંદરક દિવસ લાગ્યા આ બનાવવામાં.
પ્રોફેશનલ આર્ટિસ્ટ લાવ્યા હશે ને? કેટલા દિવસમાં બની ગયો? અને આની શું છે થીમ, શું છે? હા,
થીમ કે જ્યારે કૃષ્ણ ભગવાન રૂકમણીજીનું હરણ કરીને એને પરણે છે અહીંયા માધવપુરના વનમાં, એ થીમ ઉપર જ અમે આખો આ રથ બનાવેલો છે કે કૃષ્ણ ભગવાન જ્યારે રૂકમણીજીનું હરણ કરીને જાય છે એ થીમ જ આમાં અમે એપ્લાય કરી છે.
અને મેળાની મેળામાં આપણે એટલા બધા લોકોને ભરીએ, મેળામાં સૌથી વધારે મજા બાળકોને આવતા હોય છે. બાળકોને કિલ્લોલ કરવાની મજા આવે છે, રમવાની મજા આવે છે, નવું શીખવાની મજા.